હાય વાલા વડીલો, તો આજે હું તમને એક મસ્ત મજાની ખુશખબરી દઈ. ભાઈ, આવડી મોટી ખુશખબરી છે, તમે મારી જેમ ખુશ થઈ જાઓ. ખુશખબરી, ખુશખબરી, ખુશખબરી. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. હું તમને જોઈને એકદમ મસ્ત છું. ભાઈ, માવતરને જોઈને કોણ રાજી ન થાય? તો બસ આવી જ રીતે તમારો સાથ સપોર્ટ કાયમી રાખતા રહેજો અને હું તમને જોઈને મારો વજન વધારતી રહું અને ખુશ થતી જાઉં. તો બસ વાગ્યા છે 11:45 અને બ્લોગ સ્ટાર્ટ થાય છે 11:45 વાગે. Welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાને અમારા મસ્ત મજાના સ્વીટ હોમમાં. ભાઈ, રસોઈ મારી અડધી આમ તો ચાલુ થઈ ગઈ છે. મગ બફવા મુકાય છે કુકરમાં અને ચોખા મૂકવાની પછી તૈયારી છે. તો આજે છે મગ ભાત અને રોટલી. તો એ આજે હું બહુ ખુશ છું, આટલી ને એટલી ને આટલી બધી ખુશ છું. એનું કારણ છે કે કાલે હું જોબ ઉપર ગઈ હતી, તો અત્યાર સુધી મેં નહોતું કીધું કોઈને સ્ટાફને કે મારે યુટ્યુબ ચેનલ છે. તો કાલે બધાને કીધું, બધાએ જોયું, મજા આવી, સબસ્ક્રાઈબ કર્યા. તો વાયા વાયા વાત થઈને મેડમ પાસે ગઈ, તો મેડમે મને બોલાવી કે પારુ ભાભી, અહીંયા આવો, તમારે આવી સરસ ચેનલ છે કે તમે આ રીલ બનાવો છો, તો તમે આપણા સ્ટોલની કેમ રીલ ન બનાવી, બ્લોગ ન બનાવે? ભાઈ, મેં કીધું પૂછ્યા વગર ન કે કરાય ને. તો એણે મંજૂરી આપી છે કે હું જ્યારે તમને કહું ને પારુ ભાભી, ત્યારે તમે કે બ્લોગ બનાવજો, રીલ બનાવજો. તો આવી ગઈ છે મંજૂરી અને હું તમને લઈ જઈશ, મસ્ત મજાના અમારા સ્ટોલની મુલાકાત કરાવીશ. તો ભાઈ, દુનિયાની વસ્તુ છે, તમે એક વસ્તુ જો ને એક ભૂલી જાઓ. અને સ્ટીલનું મટીરિયલ તો એટલું સરસ છે, જાડું, કે તમને એમ થઈ જાય કે વસ્તુ અહીંથી જ લેવી. તો બસ હું તમને જ્યારે મુલાકાત તમારી કરાવું ત્યારે રાહ જોયા વગર આવી જાજો. અને એકથી ચડિયાતી એક વસ્તુ છે, દુનિયાની વસ્તુ છે. તમને એમ થઈ જાય કે આમાંથી શું લેવું, શું ન લેવું. તો બસ કોઈની રાહ જોતા નહીં અને આવી જાજો, મુલાકાત કરી જાજો. છે ને ખુશખબરી જેની તમે રાહ જોતા હતા અત્યાર સુધી, હું જોતી હતી, એ દિવસ હવે ટૂંક સમયમાં જ આવી જવાનો છે. તો બસ ચાલો, હું રસોઈ ફટાફટ મારી પતાવી લઉં, પછી પાછા મળીએ. જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારા મગ બફાય છે, અહીંયા ચોખા મૂકવાની તૈયારી છે. તો ફ્રેન્ડ્સ, હું જાઉં છું ચશ્મા લેવા. જો કે આ તો છે મારી પાસે, પણ 24 કલાક આપણે જ્યાં સુધી જોબમાં હોય ત્યાં સુધી પહેરી રાખવામાં શરમ આવે, એટલે હું લેવા જાઉં છું ચશ્મા. જોઈએ છે, પસંદ આવે ટ્રાન્સપરન્ટવાળા, તો પસંદ આવે તો લઈશ ને પાછા આવતા રહીશું. તમને પણ લઈ જાઉં, ચાલો. ફ્રેન્ડ્સ, તો મેં એક આ જોડી બસ જોયા છે અને એક બીજા છે એ, તો તમે મને કહેજો હું કયા સિલેક્ટ કરું. આમ તો મને આ ગમે છે. ફ્રેન્ડ્સ, એક આ જોડી છે અને એક આ છે, તો મને તો આ ગમે છે. જોઈએ છે કયા પસંદ કરું. તો ફ્રેન્ડ્સ, હાય હાય સર.
બ્લેક ઓલાના આ સરસ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાના ચશ્મા છે, જેવા જોવે એવા. શું ભાવ છે બધાનો ભાઈ? 60 રૂપિયા. ગમે એ ચશ્મા લ્યો, 60 રૂપિયા. એકથી ચડિયાતા એક છે ને ફ્રેન્ડ્સ, બહુ મસ્ત છે. અને બજાર તો અમારા ઘર પાસે જ છે. હાય ગાઈસ, તો અમે ચશ્મા લઈને આવી ગયા છે. ફાઇનલી મેં આ રાખ્યા છે અને બેઠી છું, ઊભી છું ઘર આગળ. બાઇક અહીંયા મૂકી છે. ગાઈસ, તો મેં ચશ્મા રાખ્યા છે. આ મેં તમને બે ત્રણ જાત આમ તો ઘણાય બતાવ્યા હતા, પણ ટીનુએ કીધું કે મમ્મી, આ સરસ લાગે છે, એટલે મેં આ લીધા. તમે કમેન્ટ કરીને કહેજો કે મને આ ફ્રેમના કેવા લાગે છે બ્લેકમાં, તો હું રાખીશ, નહીંતર નહીં પહેરું. સરસ મજાની કમેન્ટ કરજો. ચાલો, રસોઈ કરી લો ફટાફટ. ફ્રેન્ડ્સ, વચ્ચે આવા થોડા થોડા ઝીણા ઝીણા કામ પણ આવી જાય. વચ્ચે છોકરાએ સાફ કર્યો તો પંખો, પણ અત્યારે ટાઈમ નથી એટલે હું કરું છું. જોવો છો ને કેટલો ધૂળ છે. ચાલો, ફટાફટ સાફ કરી લઉં. મારો મસ્ત મજાનો પંખો સાફ થઈ ગયો. અડધી કલાક પોણી કલાક થઈ, પણ એકદમ હવા મસ્ત ફરી. ભાઈ, હું તો હવામાં એકદમ ઉડવા માંડી, ઉડી. મસ્ત હવા આવે છે, એકદમ એસી જેવી. વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજનો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. હા, મેં જે ચશ્મા લીધા છે બ્લેક કલરમાં, મને કેવા લાગે છે મને મસ્ત મજાની કમેન્ટ કરજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એ ફ્રીમાં છે, તમને ખબર છે. અને હા, પાણી મસ્ત મજાનું જાજુ પીતા રહેજો, તડકાના ક્યાંય જાતા નહીં અને મારા બ્લોગમાં આવતા રહેજો ટાટે છાએ. તો બસ, કાલે મસ્ત ટનાટન થઈને કાલે મારા બ્લોગમાં આવતા રહેજો અને આજે મારો બ્લોગ એ પૂરો કરું છું. બાય, જય સ્વામિનારાયણ.